આપણે અત્યારે પહોંચી ગયા છીએ ખોડુ ગામમાં, જે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકામાં આવ્યું છે, જે અમદાવાદથી આશરે 150 કિલોમીટર દૂર છે, રાજકોટથી આશરે 120 કિલોમીટર દૂર છે, જેનો ભવ્ય ઇતિહાસ છે. એવું આ પ્રાચીન ગામ છે, જ્યાં આપણે અત્યારે વૈદ્યનાથ મહાદેવના દર્શન કરવા જઈએ છીએ અને એના ઇતિહાસ વિશે પૂજારી પાસેથી જાણીશું. તો ચાલો આપણે જઈએ. આ છે વૈદ્યનાથ મહાદેવનું પટાંગણ, જેમાં આપણે અત્યારે પ્રવેશ કરી ચૂક્યા છીએ. વિશાળ બાગ બગીચા છે, સુંદર દ્રશ્યો છે. આ પક્ષીઓને માટે ચણનો ચબૂતરો છે અને સુંદર વૃક્ષો પણ શોભી રહ્યા છે. તો ચાલો આપણે મંદિર તરફ જઈએ અને ભગવાનના દર્શન કરીએ. વૈદ્યનાથ મહાદેવનું શિખર છે, જેની ઉપર ધોરી ધજાઓ ફરકી રહી છે. આ ધજા વર્ષમાં બે વખત ચડાવવામાં આવે છે, જે ખોડુ ગામના સતવારા સમાજ દ્વારા આ ધજા ચડાવવાનું વંશ પરંપરાગત મહાત્મ્ય છે અને ખૂબ જ સુંદર અને ભવ્ય આનો ઇતિહાસ છે, જેને આશરે 119 વર્ષ થઈ ચૂક્યા છે. જુઓ, આ એનો ઇતિહાસ છે. તો ચાલો આપણે મંદિરના દર્શન કરીએ. વૈદ્યનાથ મહાદેવના ઉપર અત્યારે ફૂલોનું સુંદર સુશોભિત ફૂલોથી છે ભગવાન અને સાથે જ પાર્વતી માતા શોભી રહ્યા છે. આ પ્રથમ ગર્ભગૃહ છે. બહાર બીજા ગર્ભગૃહની અંદર સત્યનારાયણ ભગવાન બિરાજમાન છે. તો ચાલો આપણે બીજા ગર્ભગૃહની અંદર જઈએ. આ મંદિર આશરે 119 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું છે અને આના ઇતિહાસની વાત કરીએ તો આ સતવારા સમાજના આશરે 7 પરિવાર કાશીની યાત્રાએ ગયેલા, ત્યાંથી ભગવાનને લાયેલા અને અહીંયા સ્થાપિત કરેલા.
આ બીજું ગર્ભગૃહ છે, જેની અંદર સત્યનારાયણ ભગવાન બિરાજમાન છે, જે ખૂબ જ સરસ શોભી રહ્યા છે અને તેમનું વાહન નીચે ગરુડજી પણ બિરાજમાન છે. ખૂબ જ પુરાતન છે અને રમણીય જોવાલાયક પણ છે. ચાલો આપણે આગળ મંદિર ફરતી પરિક્રમા કરીએ. શિવજીના મંદિર ફરતી પરિક્રમા ફરતી નથી કરવામાં આવતી, પરંતુ આને તમે પરિક્રમા અડધેથી શિવજીના ચરણનું ચરણામૃત લઈ અને પાછા વળીને કરવામાં આવે છે. તો ચાલો આપણે આ ચરણામૃત લઈને આંખે ચડાવી અને અડધેથી પાછા વળીએ. આ રીતે શિવજીની પરિક્રમા કરવામાં આવતી હોય છે. તો આ રીતે આપણે પરિક્રમા કરી રહ્યા છીએ. બીજી વખત પણ પ્રથમ પૂજારી બાલાનંદજી મહારાજનું સ્મારક સ્થળ, જે આશરે 70 વર્ષ આજુબાજુ આની સમાધિને થઈ ગયો છે. આ છે કાંતાનંદજી બાપુનું સમાધિ સ્થળ, જે તારીખ 24/5/1976ના દિવસ સમાધિ લીધેલ છે, જેને આશરે 51 વર્ષ થઈ ગયા છે. આ છે ચંદ્રમૌલેશ્વર બાપુની સમાધિ, જે સમાધિ લીધી તે દિવસ ભાદરવા સુદ બીજ હતી. આનો હું સાક્ષી છું. સમાધિ લીધી, સમાધિ પૂરી થઈ અને તે જ દિવસે આની સમાધિ પૂરી થતાં જ એટલો વરસાદ પડેલો કે 3 દિવસ અને 3 રાત આમાં વરસાદ પડેલો અને ખોડુ ગામનું તળાવ પણ છલકાઈ ગયેલું અને અમારા ગામના કાચા મકાનોવાળાને અહીંથી પલાયન પણ થવું પડેલું, જેનો હું સાક્ષી.
સંવત 1962ની સાલ, વઢવાણના ઠાકોર સાહેબ બાલસિંહજી સાથે એમના રાણીબા ખોડુ ગામે પધારતા. બાલાનંદજી બાપુ ધર્મશાળામાં રહી અને ભક્તિ કરતા અને મહારાજનો કૂવો ગારે મહારાજના કૂવા તરીકે ઓળખાય. ધોરીપોર નાના દરવાજાનું નામ. ધોરીપોરેથી બાલસિંહજી ઠાકોર સાહેબ પધારતા અને જંગલની અંદર પશુનો શિકાર, જેને હરણી શિકાર કર્યો, હરણીનો શિકાર કરી અને ઠાકોર સાહેબ આવ્યા બાલાનંદ બાપુનું દર્શન કરવા. બાલાનંદ બાપુનું દર્શન કરવા આવ્યા અને બાલાનંદ બાપુ સીધા અંદર આવ્યા એટલે તરત જ ઠાકોર સાહેબે કીધું કે અંદર સ્ત્રી નહીં, પાણીનો કૂવે ભરે. બાલાનંદ બાપુ પાણી ભરે અને પછી જ ગામ લોકો પાણી ભરી શકતા, ત્યાં સુધી કોઈ બહાર નીકળ્યું, દરવાજા બહાર નીકળતું નહીં. ઠાકોર સાહેબને કીધું કે તમારી બગીની અંદર તમે શિકાર કરીને આવ્યા બરોબર છે, પણ હરણીની અંદર પેટની અંદર બચ્ચું સજીવન છે, એટલે તાત્કાલિક કાઢો. ઠાકોર સાહેબે જાહેરમાં બચ્ચાને અંદરથી સજીવન કાઢ્યું અને વઢવાણ ઠાકોર સાહેબ લઈ ગયા બાલસિંહજી બાપુ અને છેક સુધી એમને ઉછેર્યું. પછી બાપુ પ્રસન્ન થઈ અને જમીનના તાંબાના પટ્ટે લેખ કરી આપ્યો, ધજાના પટ્ટે, દરવાજેથી ગરદન સ્મારક સુધી અને ગઢની રાંગ સુધી ધજાના પટ્ટે સંપૂર્ણ જમીન ઠાકોર સાહેબે ખોડુ ગામના વૈદ્યનાથ મહાદેવ મંદિર બનાવવા માટે આપી. દલવાડી સમાજના 8 કુટુંબ, 2 ભાણેજ અને 6 મામા થાય, કુલ 8 જણા સહકુટુંબ સાથે એ જમાનાની અંદર કાશી યાત્રાએ ગયેલા. કાશી યાત્રાએ ગઈ અને વળતા આવ્યા એટલે બાપુને વાત કરી, એટલે બાલાનંદ બાપુને ઠાકોર સાહેબે જે જમીન આપી એને દલવાડી સમાજ, જે કે સતવારા સમાજ કહેવાય, ડાભી કુટુંબ અને લકુમ કુટુંબ ભાણેજ અને ગણઝરિયા કુટુંબ, આ કુટુંબના 2 ભાણેજ અને બાકીના 6 ડાભી કુટુંબના થઈ અને વૈદ્યનાથ મહાદેવનું એ જમાનાની અંદર ખોડુની અંદર ખાણમાંથી પથ્થર કાઢી અને જાત મહેનત કરીને મંદિર બનાવ્યું. વર્ષો જતાં બાલાનંદજી બાપુનો દેહ ત્યાગ થયો. તે પછી દલવાડી સમાજે અહીંયા વરખાસન રૂપે જે યથાશક્તિ પુણ્યદાન રૂપે દીવો દિવટ માટે અને પૂજા કરે એના માટે આજીવિકાનું બાલાનંદ બાપુનું સાધન બનાવી દીધું. ત્યારથી ખોડુનો ઇતિહાસ છે અંદાજ ઓછામાં ઓછા 119 વર્ષથી આ મંદિર બનાવેલા જૂના પુરાણ મંદિર છે. ઓકે.